ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે તો આપણે સવારે વહેલા જાગી ગયા છીએ, કારણ કે આપણે આજે તો અમરેલી માટે નીકળવાનું છે, અમરેલી જવા માટે. તો ચાલો આપણે નીકળીએ અને આપણે સવારમાં વહેલા જાગી ગયા છીએ, તો તમે જોઈ શકો છો બધા સૂતા છે અને અંધારું છે આપણે. તો ચાલો આપણે વહેલા વહેલા નીકળી જઈએ, કારણ કે મિત્રો આપણે બપોરે નીકળીએ કે દસ અગિયાર વાગે નીકળીએ તો બહુ જ તડકો હોય. કારણ કે હું પેલા અમરેલીથી ચલાળા આવ્યો ને તો ત્યારે બપોરે તો બહુ જ તડકો હતો, એટલે મેં વિચાર્યું કે આપણે સવારે વહેલી બસમાં નીકળી જઈએ. તો ચાલો આપણે મમ્મી પણ જાગી ગયા છે અને આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ, મમ્મીને મળી અને નીકળીએ. તો good morning mummy, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને નાસ્તો પાણી કરીને તમે ફ્રી કરી દીધા છે અમને, બરોબર ને?
મજામાં હો.
તો વાંધો નહીં. ચાલો આપણે આજે તો અમરેલી માટે નીકળવાનું છે. બે દિવસ બહુ મજા કરી હો.
હા ભાઈ, હા પણ એમાં થોડી ના પડાય.
હા, એમાં થોડી ના પડાય, એ વાત સાચી.
તારે કામ હતું એટલે તું આવ્યો તો પાછો આવજે અગિયારસ કરવા.
હા હા, અગિયારસ કરવા આવે, આટો મારવા આવે. દસ પંદર દિવસ પછી જ છે ને આપણે અગિયારસ તો.
હા, આજે દસમ થઈ, આવતી અગિયારસ.
હા, આજે દસમ થઈ આવતી, હવે કેટલા ચૌદ દિવસ જ બાકી રહ્યા છે નહીં?
હમ હમ
કારણ કે આજે મમ્મી વહેલું નીકળવાનું મેન કારણ તો શું, બહુ તડકો છે ને ગરમી બહુ લાગી. હું અહીંયા આવ્યો ને એ બપોરે હું નીકળ્યો ગયો તો ચાર પાંચ વાગે, ત્યારે બહુ મને ગરમી લાગી, તો કીધું વહેલો નીકળી જાવ, બરોબર ને?
હા, તે વાંધો નહીં. મામી ની બધા સુતા છે.
હા, મામી ને બધા સૂતા છે.
હમ.
ઓકે, તો ચાલો હું નીકળું ને થેલો આપણો રેડી કરી દીધો છે મમ્મીએ. લાવો લાવો. તો ચાલો મમ્મી આવજો, બીજું શું, જય માતાજી.
હા, જય મા જય માતાજી. સારું, બધાને યાદી આપી દેજે, બાપુને ને બાને ને દાદાને ને બધાને.
હા હા, પાકું પાકું. હા, બધાને યાદી આપીશ. સારું ચાલો, જય માતાજી.
હા, જય માતાજી.
હા, અને હા આવજો ને મામીને ને બધા ઉઠે એટલે મારી યાદી જોજો.
આવજો.
એને તો એમ મામીને જ મેં કીધું હતું કે હું રોકાવાનો છું, એટલે સવારે મેં કીધું ભાઈ કહીશ કે હું જાઉં છું, ત્યાં તો મામીને બધા સૂતા છે, તો કાંઈ વાંધો નહીં.
હા,
ચાલો હાલો, જય માતાજી, આવજો.
જય માતાજી. હા.
તો ચાલો મિત્રો, હવે આપણે મમ્મીને પણ મળાઈ ગયું ને ચાલો હવે અમરેલી માટે નીકળીએ ને ત્યાં તમને બધાને બાબુને ને બધાને મળાવશું. તો ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અમરેલી ને અહીંયા આપણે બાબુ આવતા જ આપણી માટે બનાવે છે નાસ્તો અને અહીંયા તેલ ઉકાળે છે. તો બાબુ, આ તેલ આટલું બધું કેમ ઉકાળો છો?
આ અથાણામાં નાખવું છે બધું.
હા, અથાણા માટે. વાહ ભાઈ વાહ, બહુ શુદ્ધ છે.
તો આ તો બી આ હા, ડબલ ફિલ્ટર છે.
શું બાબુ તેલ? ડબલ ફિલ્ટર છે.
તો આ તે એટલું એટલું તો નાખી દીધું, પણ આજે આ ઈ તો વઘારમાં નાખ્યું ને હવે આ પાછું ગોળો ઉકાળવાનો, ગોળો વઘારવાનો.
ઠીક, બોળો ઉકાળવાનો. અને મારી મમ્મી ની બધા તમને સંભાળતા હતા, યાદી આપવાની કીધી છે.
હે ને? હારું હારું. શું કરે તાર મમ્મી ને મંથન ને બધા?
એ બધા મજા કરે. અને તો બાબુ બહુ આપડી કરતા તો ન્યા વધારે તડકો પડે છે.
હા,
આપણે તો અહીંયા કાંઈ નથી એમ કયો તોય હાલે.
એમ એવું છે, નકર તો ત્યાં ધારી ડેમ નજીક થાય તોય.
હા, બહુ ગરમી પડે છે. હા, તોય અહીંયા બહુ બફારો છે.
હા,
આપણે અહીંયા શું વરસાદ બરસાદ આવ્યો હતો કે નહીં કાલે?
ના રે બાપા, કાંઈ આવ્યું નથી. જો આવો ને આવો તડકો છે.
હા, તડકો છે. શું ચાલે બાકી નવીનમાં? અથાણા વાળી જાય એમને?
બસ જો આ અથાણા હાલે છે.
હા
આ જો આ તેલ ઉકળે એટલે હવે આગળ બોળો વઘારવાનો છે.
હા, બોળો વઘારવાનો છે એમને. આ શું છે આપણે?
હા, તો આ જો તેલ નાખીને ઉપર આ આવી જાય એટલે
તજ. હા, વઘાર નાખવાનો.
તો તેલ આવી ગયો. જે ઉપર આવતો નથી, આ નાખ્યા ભેગું ઉપર આવી જાય.
હા, નાખ્યા ભેગું ઉપર આવે તો આવે.
હમ, હજી તેલ આવ્યું નથી.
હા, તો તો બાબુ હવે અથાણાનો છેલ્લો રાઉન્ડ કે આની પછી હજી?
નહીં, હવે આ છેલ્લો, હવે નો થાય.
હવે નો થાય, આ છેલ્લો રાઉન્ડ એમ ને?
હા, છેલ્લો રાઉન્ડ.
ઓકે, તો હવે જેટલું છે એટલું. કેટલા બસ બધું થઈને કેટલા, ચારસો પાંચસો કિલો હશે?
સાતસો આઠસો કિલો છે.
સાતસો આઠસો કિલો છે.
હમ, ખાલી બસો હવા બસો કિલો તો કેરી છે.
ઓહો, બહુ જાજુ અથાણું છે. હા,
પછી ચાલીસ કિલો ગુંદા, ચાલીસ કિલો, પચાસ કિલો કેરી, સો કિલો સીભડા, પચાસ કિલો ગાજર, દસ કિલો લીંબુ, પચીસ કિલો કેવડા.
ઓહો, બહુ જાજુ થઈ ગયું. હું હા, અને બાકીનું આવતું જાય એ તો અલગ, ગરમર ને એવું બધું.
હા, એમ ગરમરા પચાસ કિલો ગરમર.
હા, ઓકે, તો ચાલો અથાણું કરો અને પછી આપણે બપોરની રસોઈ કરશું.
હા, ના રે ના, હમણાં તો કાલે તો બટેટા શાક ને રોટલી જ નખરા કર્યા.
હમણાં તો એનો ટાઈમ હવે નથી મળતો કા બાપુ? આપણે વઘારી નાખો બોળો, આપણે તેલ પણ આવી ગયું છે.
હા.
અને અહીંયા આપડા બધા અથાણાના પેકિંગ શરૂ થઈ ગયા ભાઈ વાહ. અને અહીંયા આપણે બાબુ અથાણા ભરે છે. તો કેમ છો બાબુ?
બસ મજામાં જો.
અને તમારી અમારે હેલ્પ બહુ થઈ હો આ વખતે બાબુને.
તો પણ આવું બેનપણીનું કરાવવું પડે ને.
હા, બેનપણી પાડોશી, હાલ નથી કેતા પાડોશી ધર્મ.
પાડોશી ને બેનપણી, હા, કરાવવું પડે ને.
એટલે અહીંયા હા, અમારે બાબુ ભરે છે અથાણું.
તો
કેટલું બધું અથાણું કર્યું નહીં બાબુ? એટલું તમે કોઈ દી નહીં કર્યું હોય ને?
કોઈ દી નથી કર્યું, પહેલી વાર કર્યું છે આટલું.
હા, અમારે કોઈ દી કર્યું જ નથી, કારણ કે કરવાનું જ ન હોય. આ તો ઓર્ડર ના બધા હોય એટલે.
હા, પહેલી વાર કર્યું છે આ.
હા, પેલી વાર, કારણ કે હા, હજાર બારસો કિલો.
હજાર બારસો કિલો થઈ ગયું છે હો. હમ, એટલું તો થઈ ગયું હોય.
હા, સાતસો સાતસો આઠસો કિલો તો બાબુ કેતા હતા ને આપણે પેલા એટલું દીધું.
આ ચોથી વાર કર્યું આ.
હા, ચોથી વાર કર્યું, વધારે થઈ ગયું છે.
હમ, જાજુ થઈ ગયું.
કારણ કે મારા બા એવું અથાણા બનાવે, બાબુ એવું બનાવે, એટલે શું મારા ફઈને એ બધા મુંબઈ લઈ જાય.
હા, આવતા વર્ષે આનાથી ડબલ આવે તારા બાબુ ને આવક.
હા, અમારા ફઈને એ બધા મુંબઈ લઈ જતા હો બાબુ.
હે ને, અથાણું જ એમ છે ને જો.
હા હા હા, તો ચાલો આપણે અહીંયા બધું પેકિંગ થાય છે.
અને અહીંયા આપણે બપોરે ભગવાનનો થાળ ધરાઈ ગયો છે. બટેકાનું શાક ને શ્રીખંડ લઈ આવ્યા લાગો છો આજે બાબુ.
હા હો, હવે કેરી બંધ કરી દીધી.
કેરી બંધ કરી દીધી, થાકી ગયા કેરી ખાઈ ખાઈ.
થાકી ગયા કેરી કેરી ખાઈ ખાઈને, એટલે આજે પછી શ્રીખંડ લઈ આવ્યા.
તો અહીંયા આપણે હા શ્રીખંડ લઈ આવ્યા.
શ્રીખંડ, રોટલી ને બટેટાનું શાક.
શ્રીખંડ બાબા બહુ સરસ લાવ્યા છો શું?
હા, રજવાડીમાં હો.
હા, રજવાડીનો. તો અહીંયા આપણે ઠાકરજીને બાબુ વાઘા એ મસ્ત પહેરાવ્યા છો. અને આપણે બટેકાનું શાક, શ્રીખંડ ને રોટલી અને ભગવાનને રાયતા ચીબડા પણ એમ આપણે બનાવ્યા.
હા, આજે બનાવ્યા.
એટલે આપણે પણ બાબુ ગમે એ વસ્તુ ઘરમાં થાય એટલે પેલા ભગવાન
હા, આજે બનાવ્યા ને તાજા. હા, તા ઘરમાં લાવો એટલે ઠાકોરજીને ધરું.
ઠાકરજીને દરરોજ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને તમે તમે જોઈ શકો છો કે આપણે બહુ જ વરસાદ આવે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પાણીની નદી જેવું વહેતું થઈ ગયું છે અને બહુ જ વરસાદ આવે છે. અને અહીંયા આપણું બોર્ડ પણ ફાટી ગયું છે, તમે જોઈ શકો છો. અને હમણાં તો આપણે કરા પડ્યા હતા મિત્રો. તો કેમ છો દાદા?
બસ ભાઈ મજા છે. જો દુકાને છે, ઘેર આવ્યા દુકાનેથી.
અને હા
દુકાને તો વરસાદ હતો બહુ ગજબનો, કડાકાન ભડાકાન.
હા, એટલે જ ને મેં કીધું આપણે આઠ વાગી ગયા છે ને દાદાને હવે લેવા કોણ જશે, પછી કોણ આવ્યું તું?
એ બાપુજી મને લઈ તેડી ગયા. મેં કીધું વરસાદ રહી ગયો છે હવે અને તેડી જાઓ.
હા,
એવી વીજળી કડાકા ને પવન ને
અને દાદા હું તો આપણે ગામમાં હતો મારા ફ્રેન્ડ ને ત્યાં, ને ત્યાં એટલો વરસાદ હતો ને એને તો દાદા શોપ હતી ને થોડીક નીચે છે, એટલે હું આમ ઠેઠ આમ દુકાનના ઓલા સુધી આવી ગયું હતું પાણી.
નીચે હમ પાણી. હા
હા, પગથિયા સુધી આવી ગયું હતું અને બહુ મજા આવી.
છે, બહુ વરસાદ પડ્યો હો, પણ ગજબનો.
હા, પણ મજા આવી ગઈ હો દાદા, વરસાદ પીડ્યો, ઠંડુ વાતાવરણ થઈ ગયું ને.
પેલા તો ભાઈ વરસાદ પડતા ને અમે આપણે વિજય ચોકમાં રહેતા, ચાર ચાર દીની એલી થાય કે ચાર દી સુધી રાતને દી વરસાદ વરે.
હા હા, હેલી એટલે
એલી એટલે ચાર દીની એલી કહેવાય.
હેલી.
રાતના દી બંધ વરસાદ ન થાય ને એલી કહેવાય.
હમ, એટલે પેલાના સમયમાં હેલી કહેતા એમ.
પેલા આવો વરસાદ પડતો.
હા, આપણે પણ જોવાનું ક્યાંય લાઈટ જ છે એની, ક્યાંય લાઈટ નથી, સામે દીવો જગે છે.
આજે આપણે પણ સારો વરસાદ પડ્યો આજે.
હા, હારો પડ્યો તો દાદા, આપણે વરસાદ સારો પડ્યો અને લાઈટ નથી તો કેમ કરશું જમવાનું?
દીવો કરીને તો એ દીવો રાખીને જમવા બેસું.
હા, દીવો રાખીને જમવા બેસીશું ને બાબુને આપણે રાંધવામાં તકલીફ થાય પણ એ તો દીવો રાખીને કરશે ને કા દાદા?
હા હા, દીવો રાખીને જમવા બનાવી નાખશે.
હા દાદા, આપણે પેલાના સમયમાં લાઈટ વહી જતી તો કેમ કરતા?
ભાઈ પેલા લાઇટું જ નહોતી, તું એનું કરની લાઇટું હતી જ નહીં. ફાનસે ફાનસ હતા ને, ફાનસે ટેબલમાં એક ડબલા જેવું હોય એની માથે મૂકી ફરતા બેહીને ખાતા.
હા, શું વાત કરો છો?
લાઇટ જ નહોતી.
પેલા હચોડી લાઈટ જ નહોતી કે વરસાદ હોય ત્યારે જ નહીં?
આપણે તો લાઇટ તો હશે પણ આપણે લાઇટ જ લીધી નહોતી.
ઠીક, લાઈટ જ.
લાઇટ લેવાની સગવડ જોઈને.
હા, પેલા એટલી બહુ પેલાના સમયમાં.
ફાનસ બધું જો, ફાનસ એ બધું રાતના ઓલા ભીતોડિયા હતા હળી ગયેલા, કેરોસીન પૂરીને લગાડી દે એટલે આખી રાત બળ્યા કરે ટમટમ્યું.
હા, ભીતોડિયા એટલે દાદા?
એ ભીતોડિયા તો જોયા ન હોય, ભીતોડિયા લાઇટ જેવા હોય, કેરોસીન અંદર નાખી દે ને આખી અને વાટવાળું હોય, આમ આખી રાત જગ્યા કરે.
હા હા, એમાં એટલે બંધ નો થાય, કેરોસીન પૂરું થાય ત્યારે?
નહીં, બંધ, કેરોસીનથી ફૂલ ભરી જ દઈએ એટલે સવાર સુધી હાલે.
હા, તો હવે દાદા કેરોસીન આપણે ક્યાં મળે છે?
હવે કેરોસીન નથી મળતા, હવે તો આ લાઇટ આવી ગઈ, ચાર્જિંગ વાળી બેટરી.
હા, લાઈટ આવી ગઈ. હા, તો તમારા સમયમાં આપણે લેતા નહીં, એના પેલાના સમયમાં તમારા દાદાના સમયમાં લાઈટ હશે જ નહીં ને?
નહીં નહીં, એ દીવા દીવા ને લાય બસ આવડા ફાનસ, આ દીવાના દીવા ને ફાનસ, એ ફાનસ એ જ હતું.
દીવા, આડી વાઈટ ના દીવા કરીને. હા.
પછી આસ્તે આસ્તે અમરેલીમાં લાઇટ આવી એટલે બધા લેવા માંડ્યા.
હમ અમરેલીમાં આટલી વાર ક્યારની બે કલાક તા લાઈટ વહી ગઈ. મોટા સિટીમાં અમદાવાદ ને મુંબઈ ને ત્યાં વહી જાય ને દાદા, ખાલી અડધી કલાક જેવી ને તોય કરોડોના નુકસાન થાય.
અરે લૂંટફાટ થવા માંડે ને કઈ નુકસાની થાય.
હા, નુકસાન થાય ને લૂંટફાટ થાય.
ત્યાં લાઇટ જાય જ નહીં, જાય તો એ
હા, એક બે એક થી બે મિનિટ જાય બહુમાં બહુ.
હા બહુ તો અડધે કલાક જાય આગેથી.
હા, ત્યાં કારણ કે સિટી ને ઉદ્યોગ ને એવડું બધું એવું ને દાદા, બહુ મોટું મોટું રહ્યું ને એટલે ન જાય.
હમ લાઇટ જાય જ નહીં.
દાદા, મેં એવી વાત સાંભળી છે કે આપણે પેલાના સમયમાં ફાનસ હતા.
હા, ફાનસ તો હતા જ આપણે.
ફાનસ એટલે એ દાદા કેવા આવે આપણી પાસે છે?
એટલે ફાનસ આ ઓલું ટીંગા એ એવું એવું નહીં, પાતો મોટો આવડો મોટો ફોટો હોય ફાનસનો, અને આકડિયાવાળું આકડિયાવાળું ફાનસ આમ જો ખીલી મારીને લટકાવી દે કે આખી એ આખી રાત બળ્યા કરે ફાનસ.
હા, આકડિયા વાળું. હા, એમાંય કેરોસીન પૂરવાનું કે?
એમાં આ એમાં કેરોસીન.
હા, કાલે દાદા મને દેખાડજો ફાનસ કેવું હોય.
પણ ફાનસ અહીંયા કઈ મને જોવા જ મળતું નથી, મારે તને ક્યાં ફાનસ દેખાડવું?
તમે કયો ને આપડે બાર છે ઈ તો.
એ તો આ ઓલું નાનું છે.
ઠીક, નાનું ફાનસ છે એમ ને?
હા, અને ઓલું તો આમ જો આવડો તો ફોટો આવે, એને આકડિયાવાળું ફાનસ આમ કહીને આમ ઘોડો દબાવો એટલે વા એટલે ફાનસની વાઈટ તરત જ થાય, દિયાળી કરીએ એટલે તરત જ જગે, એવું ફાનસ હતું આપણે હતું.
અચ્છા. હા હા, એ શું વાત કરો છો, હવે તો જોવાય ન મળે એમ ને?
પણ હવે જોવા મળે ફાનસ ગામડામાં મળે, આપણે અહીંયા તો હવે ક્યાંય જોવા ન મળે.
હા, બરોબર છે.
બેટરી ચાર્જ વાળી બેટરી થઈ ગઈ ને આ ને કઈ જ થઈ ગયું
હા, હવે તો દાદા ચાર્જિંગ વાળા લેમ્પ થઈ ગયા, ચાપ દબો એટલે પ્રકાશ પડે.
ચાર્જિંગ વાળી, આ તરત જ થાય.
તો એવું છે બધું.
હા,
તો ચાલો આપડે જમવામાં આજે શું હશે?
જમવામાં તો ભાખરી ને ઓળો ને મારા માટે તો ચા ને ભાખરી ને મરચા ને અથાણું, મારા માટે એવું છે બધું.
હા, વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે જમી લઈએ, બાબુ બનાવે પછી જમી લઈએ.
હા હા, જમી લઈએ, હાલો.
આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો બાબુ આપણે મોબાઈલની લાઈટ રાખીને રાંધે છે, તો જોઈએ આપણે શું રાંધે છે, શું રસોઈ બનાવે છે. તો કેમ છો બાબુ?
બસ જો આ લાઈટ વહી ગઈ અને અનરાધાર વરસાદ આવ્યો હતો, એમાં તો એમાં લાઈટ વહી ગઈ તે પછી આ રાજુલા ગઈ હતી ને તે ઓળા રીંગણા લાવી હતી.
હા હા, આપણે બહુ વરસાદ આવ્યો. હા, તો અહીંયા આપણે ઓળો બનાવો એમ ને?
હા
તો અહીંયા આપણો મસ્ત મજાનો ઓળો બને છે, અહીંયા ચા બનાવી નાખી છે અને અહીંયા આપણે ભાખરી બનાવી છે.
હા, તે આગળ જો લાઈટ તો કઈ આવવાની નથી હવારો હવાર.
હા, આવવાની નથી કારણ કે આપણે વરસાદ જ એવો આવ્યો ને.
હા, વીજળી હજી થાય ને એટલે હવે લાઈટ નહીં આવે તો વેલા હાથ જો આગળ રસોઈ કરીને જમી લઈ.
હા હા, આપણે જમવા બેસી જઈએ.
તો આજ તો બહુ વરસાદમાં નાવાની મજા આવી, એક દોઢ કલાક તો વરસાદમાં નાઈ.
હા, હું મારા ફ્રેન્ડ ને ત્યાં તો હું તો નાયો ને પછી શરદી થઈ જાય ને એવું થાય ને એટલે.
હમ હા તો
તો ઓકે, તો ચાલો આપણે જમવા બેસી જઈએ. ઓળો પણ બની ગયો છે.
અને દાદા હાટુ ચા કર્યો.
હા, દાદા માટે ચા બનાવ્યો.